નમસ્કાર. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગતના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા સંચાલિત અને જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર ખાતે આવેલ જામનગરના હૃદય સમા ક્રિકેટ બંગલા ખાતે આવેલા ઇન્ડોર સ્વિમિંગ પુલ, જે સૌરાષ્ટ્રમાં એકમાત્ર ગરમ પાણીનો સ્વિમિંગ પુલ છે, તે હાલ રિનોવેશનની કામગીરી અંતર્ગત મેન્ટેનન્સમાં રાખેલ છે, જેથી હાલ પૂરતો બંધ રાખેલ છે. અને એકદમ શિયાળાની શિયાળાને જામવાની સાથે જ ફરીથી ગરમ પાણી સાથે જામનગરના લોકોને ફરીથી ટૂંક સમયની અંદર જ અમારા પુલ રિનોવેશન સાથે અ, શરૂ કરવામાં આવશે, જેમાં ચારસો જેટલા મેમ્બરો ઓલરેડી છે અને અ, ટૂંક સમયમાં દસ પંદર દિવસ અથવા મહિના દિવસમાં બને એટલું વહેલી તકે અ, શિયાળાને ધ્યાનમાં રાખીને વહેલી તકે અમે શરૂ કરવામાં આવશે.